નમસ્કાર દર્શક મિત્રો હું શીતલ મહેતા ન્યૂઝ ઓફ કચ્છ માં આપનું સ્વાગત છે ન્યૂઝ ઓફ કચ્છ પાવર બાય ઓપલ ઇલેક્ટ્રોનિક્સ એલજી બેસ્ટ શોપ વિજયનગર રોડ ભુજ રામબાગ રોડ આદિપુર પાવર બાય કેસી જ્વેલર્સ લેટેસ્ટ ફેશન ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર શોરૂમ હોસ્પિટલ રોડ ભુજ રાજકોટ લોકસભા સીટના ઉમેદવાર પુરુષોત્તમ રૂપાલાએ આપેલા નિવેદન મામલે ક્ષત્રિય સમાજના અભૂતપૂર્વ આક્રોશ બાદ પણ કોઈ પરિણામ ન આવતા આખરે ક્ષત્રિય સમાજ દ્વારા હવે આ વિરોધ ભાજપ વિરોધ બની ગયો છે કચ્છના ભુજ પાસેના માધાપર ગામે ક્ષત્રિય સમાજવાડી ખાતે ક્ષત્રિય મહિલાઓ દ્વારા ઉપવાસ આંદોલનની શરૂઆત કરાઈ હતી આ અંગે માધાપર ક્ષત્રિય સમાજ મહિલા મંડળના અધ્યક્ષા નીલમબા ઝાલાએ જણાવ્યું હતું કે ભારતીય જનતા પાર્ટી અને તેમાં પણ ખાસ કરીને નરેન્દ્ર મોદી પોતાની સભાઓમાં મહિલાઓને શક્તિ સ્વરૂપે ગણાવે છે પરંતુ રાજકોટ લોકસભા સીટના ઉમેદવાર અને ભાજપના નેતા પુરુષોત્તમ રૂપાલાએ આપેલા વિવાદિત નિવેદન બાદ છેલ્લા એક મહિનાથી ક્ષત્રિય સમાજ દ્વારા સખત વિરોધ થઈ રહ્યો હોવા છતાં અને ક્યારે પણ રસ્તા પર ન આવતી ક્ષત્રિય મહિલાઓ રસ્તા પર ઉતર્યા છતાં તેમના પેટનું પાણી પણ હાલતું નથી તેમ જણાવીને નીલંબા ઝાલાએ જણાવ્યું હતું કે હવે ભારતીય જનતા પાર્ટીના અહમને તોડવા મતપેટી સુધી લડત ચલાવવામાં આવશે તેમણે આક્રોશ ઠાલવતા જણાવ્યું હતું કે પુરુષોત્તમ રૂપાલા સામેનો વિરોધ હવે ભાજપ વિરોધી બની ચૂક્યો છે જેનું પરિણામ મતપેટીઓમાં બતાવવામાં આવશે જય માતાજી મારું નામ નીલંબા ઝાલા છે માતા ક્ષત્રિય સમાજ મહિલા પ્રમુખ અમારી કોર કમિટી દ્વારા જે આયોજનો આપવામાં આવેલા છે જે રૂપાલાએ અમારા મહિલાઓ માટે ટિપ્પણી કરી છે એના સિવાય બીજા એમના પ્રમુખ મંત્રીઓ જે રાજા રજવાડા મહારાણીઓ પર ટિપ્પણી કરી છે એના એના વિરોધમાં અને ખાસ કરીને હવે તો રૂપાલા કટ્ટા પણ વિશેષ ભાજપના વિરોધ માટે અમારી કોર કમિટી દ્વારા જે આ આયોજનો આપવામાં આવેલા છે એના ભાગરૂપે આજે અમે અહીંયા પ્રતિક ઉપવાસ ચાલુ કર્યા છે જેના જે આવતી ત્રીસ તારીખ સુધી જ્યાં સુધી અમારો ધર્મરથ મોરા માતાના મઢથી નીકળ્યો છે અને મોંબાઈ મારા ન પહોંચે ત્યાં સુધી અમારા ઉપવાસ ચાલુ રહેશે ઉપવાસના ભાગરૂપે આવતીકાલે અમે હવન પણ રાખ્યો છે સમાજવાડીએ અને અમારો વિરોધ હવે માત્ર ને માત્ર ભાજપ માટે જ છે ભાજપે જે અમારી સાથે કર્યું છે જે અમારી બેન દીકરીઓ વિશે ટિપ્પણી કરી છે એના મંત્રીઓ જે મન ફાવે બફાટ કરે છે એના માટે છે એના અભિમાનને તોડવા માટે આ ઉપવાસ ને આ બધા આયોજનો કરવામાં આવેલા છે આમાં કંઈ તમે કહી શકો કે કયા શક્તિ સ્વરૂપે માને છે અમે પણ માનતા હતા કે મોદીજી જ્યારે સ્ટેજ ઉપરથી બોલે છે કે માતાઓ બહેનો માતાઓ બહેનો તો અમે એમની માતાઓ બહેનોમાં નથી આવતા ક્ષત્રિય સમાજની મહિલાઓનું અપમાન કરીને શું સાબિત કરવા માગે છે અમારું અપમાન કરી કરીને એકવાર નહીં બીજી વાર પણ કર્યું આવી રીતે અપમાન કરીને તમે શું સાબિત કરવા માંગો છો આમાં ક્યાં તમે શક્તિ સ્વરૂપ માનો છો અમને પણ હવે અમે શક્તિ સ્વરૂપ બનીને દેખાડવાના છીએ તમને અને એનું પરિણામ તમને તમારી મત પેટીમાં મળશે આજ એક મહિનાથી અમે રસ્તા ઉપર છીએ એ આટલા બધા આંદોલનો આપીએ છીએ ક્યાં છે મોદી સાહેબ પેટનું પાણી પણ નથી હલતું અને કરવાવાળા તો બધા મોદી સાહેબ જ છે ને મોદી સાહેબ ધારે તો ત્રણસો સિત્તેરની કલમ હટાવી શકે છે હકુમાને બધા સાઈડલાઈન કરી શકે છે બધું જ કરી શકે છે તો શા માટે એક રૂપાલાને એમણે ન હટાવ્યો અને શા માટે અમારા સમાજનું આટલું સતત અપમાન થઈ રહ્યું છે તો મોદી સાહેબ ધારે તો કરી શકે છે અને હજુ પણ કરી શકે છે એ ધારે તો પણ એ કરવા જ નથી માંગતા એ માત્ર ક્ષત્રિયોને હટાવવા માંગે છે અને આ જે રીતે લોકોની નીતિ છે એના પરથી એ સાબિત થાય છે કે એમને ક્ષત્રિયો સાથે વિરોધ છે ભારતીય અંક શાસ્ત્રના પ્રણેતા ભારતના આઠ વડાપ્રધાનોની આગાહી કરનાર જ્યોતિષી શંકર ગોળ ઇન્દિરા ગાંધીના વિજય અને અપમૃત્યુની સચોટ આગાહી કરી રાજીવ ગાંધીના પરાજય અને તેમના અપમૃત્યુની પણ સચોટ આગાહી કરી અટલ બિહારી વાજપેયીના રાજીનામાની સચોટ આગાહી કરી હાલના ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદીની જીતની પણ સચોટ આગાહી કરી વર્ષ બે હાજર માં પણ નરેન્દ્ર મોદી માટે આગાહી કરી છે કે હેટ્રિક કરશે નંગ વગર સાચી સલાહ અને સચોટ ઉપાયથી વીસ થી વધુ લોકોને ફાયદો થયો ઘર બેઠા સલાહ મેળવો મોબાઈલ નંબર નાઈન સિક્સ ઝીરો ટુ ટુ એટ ટીના હાઉસ છઠ્ઠી રિંગ રોડ ભાણજી સ્ટ્રીટ ભુજ કચ્છ દર્શક મિત્રો આ હતા આજના સમાચાર આવતીકાલે ફરી મળીશું ત્યાં સુધી મને રજા આપશો નમસ્કાર